ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિની ઉજવણી અંતર્ગત chhotaudepur જિલ્લાના પાવી જેતપુર તાલુકાના કલારાણી ખાતે વિધાનસભાના મુખ્ય દંડક શ્રી બાળકૃષ્ણ શુક્લના અધ્યક્ષસ્થાને જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. મહાનુભાવોના હસ્તે આદિવાસી દેવી દેવતાઓનું અને ભગવાન બિરસા મુંડાજીનું પરંપરાગત પૂજન કરવામાં આવ્યું. મહાનુભાવોના હસ્તે આદિવાસી સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓ, રમતવીરોનું સન્માન કરવામાં આવ્યું. સરકારની વિવિધ યોજના હેઠળ લાભાર્થીઓને સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું. Altaf Makrani, Divyang News, Chhotaudepur.